નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ગઈકાલે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ એકસો બ્યાસી વિધાનસભા, જે ગુજરાત રાજ્યની એકસો બ્યાસી વિધાનસભાઓ છે, ત્યાં આગળ બનાવેલા આવાસોનું એક લાખ કરતા પણ વધારે આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. કરોડો રૂપિયાના ખર્ચે આ લોકાર્પણ કરવામાં આવ્યું. આ લોકાર્પણ કાર્યક્રમ ડીસાથી માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ માણી રહ્યા હતા. ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ત્યાં લાઈવ થઈ રહ્યા હતા. આવો જ એક કાર્યક્રમ વિસનગરની અંદર યોજાયો તાલુકા વહીવટી તંત્ર દ્વારા. આ કાર્યક્રમની અંદર થોડી ઘણી ખામીઓ દેખાઈ આવી અને એના લીધે ભાજપના લોકોએ શરમજનક સ્થિતિમાં મુકાવાનો વારો આવ્યો હતો. આટલું બધું કરવા છતાં પણ ભાજપના લોકોને શરમજનક સ્થિતિનો સામનો કરવો પડ્યો. કારણ એ જ હતું કે જ્યારે કાર્યક્રમ શરૂ થવાનો હતો અને જો કાર્યક્રમ થોડો લેટ શરૂ થવાનો હતો તો કંઈ આયોજન એવું કરવું પડે કે લોકોને ભૂખ લાગે તો શું કરે, અને જો લેટ કાર્યક્રમ શરૂ થવાનો હતો તો લોકોને લેટ બોલાવવા. જ્યારે કાર્યક્રમ શરૂ થયો, સ્ટેજ ઉપર કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ આવી રહ્યા હતા, ત્યાં પોતાના સ્થાન ઉપર બિરાજમાન હતા, સ્વાગત થઈ રહ્યું હતું, ત્યારે ત્યાં ભોજનશાળાની અંદર પડાપડી થઈ. એ વખતે તો પરિસ્થિતિ કાબુમાં લેવામાં આવી ગઈ. ત્યાંના પોલીસ મિત્રો અને ત્યાંના આગેવાનોએ પરિસ્થિતિને કાબુમાં લઈ લીધી. વાત અહીંયા નથી અટકતી. એ સિવાય પણ જ્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી ઈ લોકાર્પણ માટે પોતાના સ્થાન ઉપર હતા, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ડીસાથી લાઈવ થઈને પોતાની સ્પીચ આપી રહ્યા હતા, એ જ સમયે ચૈતર વસાવાનો ઓડિયો ક્લિપ શરૂ થઈ જાય છે. આ ઓડિયો ક્લિપ શરૂ થવા પાછળનું કારણ શું? અને એ પણ એવું કે ભાજપ એમને ફસાવવા માંગે છે એવું એક ઇન્ટરવ્યુ અથવા તો કોઈ પણ જે કહેવાય ને યુટ્યુબની અંદરનું જે પણ હોય, ભૂલ કોની? મુખ્યમંત્રી ડિસ્પ્લેમાં દેખાઈ રહ્યા હતા, માનનીય વડાપ્રધાન શ્રી દેખાઈ રહ્યા હતા. આટલા લાખો કરોડો રૂપિયા ખર્ચીને એક લાખ કરતા પણ વધારે આવાસોનું લોકાર્પણ થઈ રહ્યું હતું. એમાં આમ આદમી પાર્ટી જે અત્યારે ચર્ચાસ્પદ છે એવા ચૈતર વસાવાનો ઇન્ટરવ્યુ ચાલુ થવા પાછળનું કારણ શું? ત્યાં આવેલા લોકો એ ત્યાં હાસ્યાસ્પદ બનાવી દીધો હતો. લોકો એવું કહી રહ્યા હતા કે આ સાંભળવા માટે અમને બોલાવ્યા.
વાત હજુ પણ અહીંયા રોકાતી નથી. વડાપ્રધાનશ્રીએ એક વાગે લોકાર્પણ કરી દીધું, એના પછી જ્યારે પોતાની સ્પીચ આપી રહ્યા હતા ત્યારે ત્યાં બનાવેલી ભોજનશાળામાં પડાપડી થઈ અને પડાપડી તો એવી થઈ કે લોકોએ ડીશો ખખડાવી, એકબીજાની જોડેથી ડીશો ઝૂંટવી લીધી અને જ્યાં સ્ટેજ બનાવેલું હતું, જ્યાં પીરસવા માટેના કાઉન્ટરો બનાવેલા હતા, ત્યાંથી ડીશો પણ પોતાના જાતે નીકાળીને લઈ લીધી. કોઈ ડીશો ખખડાવે છે એવા પણ દ્રશ્યો નજરે પડ્યા હતા. આ એક બેદરકારી કહેવાય વહીવટી તંત્રની. અહીંયા પીરસવાનું પણ કાઉન્ટર ઉપર ન હતું આવેલું, ત્યારે પીરસવાનું તાત્કાલિક ધોરણે ત્યાંના આગેવાનોએ લાવીને મૂક્યું, એ પણ ઉપડા ઉપડી પડતું થઈ ગયું. એક ભાઈ મોહનથાળ ખેંચીને ખાય છે, બીજા ભાઈ પૂરી ખેંચીને ખાય છે, કોઈને જે મળ્યું એ સાઈડમાં જઈને જમી લે છે. હાસ્યાત્મક હાસ્યાસ્પદ આ નિર્માણ પામી હતી. આ એક બેદરકારી કહેવાય. વહીવટી તંત્રએ આના ઉપર ધ્યાન આપવું જોઈએ. આના પાછળ જે જવાબદાર વ્યક્તિઓ છે, ડીડીઓ શ્રીને હું એટલું જ કહીશ કે એના પાછળ યોગ્ય તપાસ થવી જ જોઈએ.